આ દિશા નિર્દેશની હાલની ભાષામાં કહીએ તો હોકા યંત્ર નતા ત્યારે કોઈ પણ વ્યક્તિ સમુદ્રમાં હોડી લઈને રાત્રે ગયો હોય ને ભૂલો પડે ને તો ધ્રુવના તારાને લક્ષ્યમાં રાખે, કારણ કે ધ્રુવનો તારો ઉત્તર દિશામાં હોય અને અવિચલ. બીજા બધા તારાઓ ખરી જાય, એ ફરતા રહે, પણ ધ્રુવનો તારો છે ત્યાં સ્થિર રહે છે. એ ધ્રુવને અવિચલ જે રાજ છે ભગવાને આપ્યું.
હે વાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આપ્યો રે.
હે હાથો રે હે વાલે મારે નરસિંહ મહેતાને હાર કે હાથો રે હાથ આપ્યો રે.
એ ધ્રુવને આપ્યું અવિચળ પોતાનો કરીને સ્થાપ્યો રે.
એ ધ્રુવને આપ્યો અવિચળ રાય, એ પોતાનો કરીને આપ્યો રે.
એ હરીને ભજતા જો કોઈની લાજ જતા નથી જાણી રે.
હે હરિને ભજતા હજુરે કોઈની લાજ એ જતા રે નથી જાણી
એ જેની સુરતા સામળિયા નિશા એ વદે વેદવાણી રે.
જેની સુરતા સામળિયા નિશા એ વધે રે વેદવાણી રે.
એ વદે વેદવાણી રે.
એ વધે રે
વેદવાણી.